મારા બેટું નથી છોન પાછું કર્યું કે નથી તગું છાન નથી. આ એમ ને એમ ગાયો ઊભી છે. મારો બેટો ખાની બદ નહીં જાટવાનો છે. શું માને તો બેન છો, મેં તો છોકરું નાખ્યું છે, કોઈ કોમનું છે નહીં. આ ના કને કોઈ શું કોમ ધંધો અને ઉપરમાં જ માન કરે પૈસા આંજો આંજો પૈસા ચોથા આનાન કરે. માનો બેટો કાયમી હોટના દાડે ના હજાર ના 500 અને ગાયો ઊભી છે. આ જુઓ, આ શું આનું આને હું મને તો એવો મળ્યો છે ને છોકરો માનો બેટો ઘણો કપાટન છે. ચોથું આવું મને ગોત્યાનું છે. હા, હવે માનો બેટો નહીં કોણ પાછું કરતો કે નહીં છાન નોખતો. ગાયું માને છાશ કૂટી છે તો તગું છાન નહીં. હવે મને પૈસા પાછા માનો બેટો આન છે ને વટાન બોની તો જાતો ને હે. હવે મને કનું શું હવે? અને આ છોકરા ચો જો આ ગાયો છાશ કૂટી છે તણકને કોઈ છાન પૂર્ણ કંટો નહીં, છોણ પાછું કરના ચો જો છે ને.
તો સાર્યો.
અને આ તને શું ખબર હવાનો તો શું ચો નાખની છે?
લે ચો અહીંયા હવારો વહેલો 5 વાગે ઉઠીને આવે છે.
અને પણ નહીં સોન પાછું કર્યું કે નહીં ખીને તો ટકો છાન નથી તો તું ઢટની છે તો તને પૈસા ને અમારો આવી ગયો છે.
તાર તો નોસીન ગયા ચો અહીંયા 1500 રૂપિયા આલો છે, એમાં શું સાર નાખો?
અને આ પણ જો ટકો છાન છે તને દેખાય છે, તને આ આટલી આટલી છાન ઊભી છે, પણ તું નાખવાની તને નેશા નથી, પૈસા ને એમાં આવે નથી.
ના રે, કોઈ પૈસા ચો આનો તમે જે તારે
કેમ નથી આનતો? અને આ પમ કાની હજારની બે નહીં ગયો છે કે હા હની જાવું છે.
ના 1500 રૂપિયા કોઈ આવતું નહીં તારે.
તારે નેવું તો ને ના નેવું તો ના ને, પણ મને આ ધોરણ દસી નહીં ચાલે માટે જો
ના તો સાર હું વાળતા હો છો.
હાનું જાતા અને ફટાફટ પૈનો જ અને પછી છાન વાટી નો છે તું ધોરણ.
લ્યા ડોહલો લોહી પી જાય છે શું કે તડકાનો હે. હા ફોન જોવા દે સો પડી સારે. હવે સારે સો પડી ફોન જોવો ઘડી હવે.
અને આજ તો માનો બેટાને હોન નાખવી જવાના ને શું કને છે? ઓહ માનો બેટો, આ તો ફોનમાં ને ફોનમાં પહેરીનો છે. શેનો કરીએ આ ધોનાને આ ગાયા હોમાં તાકે. આ તો છોનું છોનું જાવું છે તો હોન નાખે તો બોનવું બોનવું છે નહીં જોવાનું ત્યાં નીચે આ જોવાનું છે. શું કની ને શું કની છે?
હે ગફુરભાઈ શું કરો?
અને આ તને મેં આ ધોનાનું સ્થાન પૂર્ણ કરવા નાખ્યો કે તને મેં આ ફોન જોવા નાખ્યો છે ભાઈ?
આ તો સારું વાટું સાહેબ. આ તો ફોન આવ્યો તો ઘણી વાર એટલે જોતો હતો હું ફોન.
પણ તને નથી બહેનું.
ના રે ફોન આ તેમ ના સારું વાટો કર્યો
અને આ ફોન તારે કના આવી છે? તારે રહેવું હતો ને ના રહેવું તો જાતો ને મારા પૈસા દે, પણ આ ધોના દસી નહીં થાય.
ના વાટું રહેજો
આ કાંઈ નાન છે તારા પદની.
તો ડોહો પી જાય છે કાયમ કાયમ.
આ તો તારે પૈસા ને કેમ આવીનો કાયમ કાયમ?
પૈસા ચો આના તમે જી
અને આ તું કાયમી મારા ચણી પણ પૈસા.
લાવો હડો 5000 હડો.
નહીં, આ મહિનાના પૈસા તાના હોમાં મારે 1000-1500 રૂપિયા વધારે લેવા નીકળી છે.
ના રે, લાવ હેડો પૈસા.
ના માને તાર નેવું જ ને જાણે પણ છે ને આ નહીં છાને હું કે આ ફોન ફેચ ફેચ હોય છે.
નહીં આવું નહીં, તમે તાર રો.
હા, જાણ આવ્યું તો મારા પૈસા નહીં જાજે.
ના, પૈસા તો બસ પકડાય.
ના ચાલે નહીં બધું આવું.
સાહેબ પડે મારી.
હે અમે કંસે તમારું કોમ નહીં જો ને તો જાણો તાર જો. મારા બેટાને હાસીના વિષય નાખું ધોનારી નાખે, હાસીના વિષય ધોના મેને આ તો ધોના મરી ગઈ, કોઈના વિષય ના રખાય. ના બેટાના પડીને ફોન ફોન આખો ડાની ધોના તો મેં ઢાંચ કૂટીને આ રાઈસર મારો બધો ખતરનાક મારે તો આ રહ્યો આ હાસી મારે હવે તો મારે ગાયો આ બાપા રે. હા, હાસી નાસી કરવું પડશે કે મને આના બેટો હાસી માના બાટો આના અંતો નથી. હવે માલ માના પાસે ગાયોનો વધાન છે, હવે વેચવું છે, પણ હવે હાનો કોઈક ઘણા ગાય હોત તો હવે વીસી મારવા નાખવો નહીં, માલ દસી થાય છે ને મારા બેટાનો આનો વિશ્વાસ કરાય જેવો નથી. હવે રંગુજીને મારે ફોન કરવો છે જો આ દલાલને જો મારો બેટો જો ફાયદો કરાવે મને તો માલ વીસી મારવો છે. હું તો રંગુજીને ફોન કરું તાર. અને આ રીંગ તો વાગે છે પણ મારે ઓછો આ ચોક ફંટો છે તેમ ને આમ તેમ દલાલનું કોઈ ઠકવાનું નહીં. અરે રંગુજી ક્યાં છો ભાઈ? અરે મારે હાસી જાતો ને છે ને મારે આ ધોરણે સાલપુનામાં વખો પડે છે. આજે તમારે જે દનાનું નેવું નેજું પણ મને આટલી એક કે બે ગાય વિસાવજો હેડજો ભાઈ. હા, હાલ આવો છો તમે, હાલ કલાકમાં આવો તાર હેડો, મારે ગાય ઊભી છે એટલે તમે અહીં જોજો અને પછી બોલાવો તમારે કોઈ હોય તો. હા, આનો તણાવો તાર હેડો.
હું તો લહણ ને બહણ બધું સારું શું છે. અમારે જે પત્રીજો એમાં આવડે એ ચી મકા રખડે છે કે વેલનો આજે આજ તો શી ચોઈ ગયો છે પત્રીજા.
હા.
હેડકી પેલા આપણે ઢોરા બલ્લા રસકા બાજરી નહીં ભાઈ?
ઓવે.
આજે એ રસકા બાજરી ને ચારા બારા બોધતા હોય.
હેડો.
અમે આપણે તો શું કોમ છે બીજું, ઢોરા છે બીજું તો.
હા, સાચી વાત છે.
લે આ પાવડા લઈ લે. હેડ બોરે થા હવે. આવી નેની ઉંમર છે ને ફટાફટ નાખ કેવો હેડે તું જેટલા જોખાઈ દે આ રસકા બાજરી આવી.
અરે.
હા, ચેડી તું ડબલ કર.
હું ચેડે કરું ડબલ. કાકા.
હા.
હેડો કરે સોયલે બે હા તાપ લાગે હે.
હડો આ તો મારો તડકો કેટલો પડે છે તું કે.
તાપ લાગે હે જબ્બર. હેડો સોયલે બે ઘડી વાર.
લેટ તાર.
શું કરે પાવડો હોય.
હવ હું તો ગરમી એ વધારે પડવા ઢૂંઢી નહીં હાલથી.
ગરમી હવે જોરદાર પડે ગરમી તો.
હું તો આપણે એડાય જો કે હારા છો આમ તો.
એડા હારા હે ને, એડા હારા છે, એના કવે હારા છે ને. કા આટલી બધી સાર ભેગી કરી છે તો ઢોર આપણે ચાર પાંચ છે.
હા,
હવે એક ગાય લાવી રહ્યો તો ના હારો તો વધારે
ગાય તો લાવવાનો મારો વિચાર છે, પણ કીધું કોઈક હારી શાબત મળી હોત ને આપણે, અને ઓછા ભાવમાં તો લાવી તો છે.
હોય. હવે જોવા જતા એક જોગતી ગાય હારી.
ભત્રીજા, કોઈ ફોન નંબર વાત કરી કે તારે?
પેલા પોસોનો નંબર હતો એટલે દલાલી સાહેબ આજે એમ ફોન કરી દઉં.
તો ફોન તો કરે હેડ વાર, ખબર પડે વાર ગાય હારી હોય ને કે હારી અને મસ્ત ગાય એ લેવરાવજો રી, એટલે આપણે જોવું ના પડે એમ.
હારી એમ ફોન કરો બોલો. હા હા રોડો.
બે વાર હેડી જાય કે પેલે જ બીજા તો એવું કહે છે પાછું પૂછજે
હાલો, હા દલાલી કેટલા હતા? હા એક ચોક ગાય પાલમાં હો તો કહો કે લેવી લેવી મારે લેવી. હોવે હવે.
શું કે છે લ્યા,
હા એ તો બધા એ તો ભાવ સારો પડજો કે ખાલી.
હારા દૂધ વાળી જોવે છે
હા સારું દૂધ આવે હો, 10-15 લીટર દૂધ આલે હોય.
કે અમે હાલત જોવા આવે એમ કે નહીં?
અમે હાલત જોવા આવે હડો હો.
લેટ
હવે ગાય એરી શાસ્તી પડશે. પેલા ભાઈએ ફોન કર્યો હતો ને એને એરી આલવી રહી છે. તું જા ગફુરજી.
આવો ના રંગુજી, આવો.
હવ કેમ છે? હા આવો રમો.
રામ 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 આમ આવો ના.
ચી ગાય વેસવા નથી?
ગાય તો મહેમાન આ આ આ ઊભી ને આ કાબન ચીટની એની આણવાની છે.
હા ઊભી હેડું જોતા હવે તમારે વેસાઈ નાખો ઝાટકે જ તો.
હા, એની આણવાની છે. આની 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 રંગુજી, હા, આની ગાય.
હા એમ.
હા, નહીં માનતી હો તમ તાર ગમે તમ તાર. હા, નહીં માનતી તો નવા નવા છો ને એટલે એમ કરે છે.
હા મારી ત્યાં તો
ના, એ તો તમે નવા નવા છો એટલે એમ કરે છે. આમ ગરીબ છે, એકદમ ગરીબ છે.
વિડીયો બનાવો ઉપર.
હા, બનાવી નાખો તમે તાર ગમે એમ.
હા એ તો બની ગયો.
નકર કોઈ તબર નથી ગાયમાં.
અને શું શું ભાવ છે કો?
આ સમજીને આપી દઉં હવે ત્યારે. એ તો મારે અમે છે ને ગાય વધારે છે, નરી મેળ આવે મારાથી. 25,000 રૂપિયા કિંમત છે, કોઈ વધારે નહીં લેવા.
એમ બરોબર હું આવું.
હા,
ગાય સાહેબ હું વિડીયો મેલો કેટલી કિંમત પકડો હો, પણ ફોન કરો કેટલા સુધી તમારે રાખવી છે? યા 25 કિંમત કરો.
હવે 25,000.
ઓહો આ તો જેણી પડે ગાય, આટલા બધા હોતા હશે 25 તો.
અને આ ભાઈ જેની નથી 7 લીટર દૂધ છે ટકે.
હા તો હશે પણ એટલા તો 25 તો ઘણા પડે યાર
અને આ પ્રભુ કહો ઘણા ના કે હમણાં ગાયની હાલ તો છે ને, હાલ તો ડિમાન્ડ છે ગાયની.
છે. પણ તમારે
આ ઉનાળો હોમો આવ્યો ખબર છે, હાલ દૂધની છે, હાલ તો ડિમાન્ડ છે.
તો દુવક તારે કેમ દોતા નહીં?
એટલે તમે દોઈ ના છે
પણ તમે ઘેર દુવા રાખો કે વધારે કાઢજો
ભાઈ, મારે હવે છે ને નથી પોકાયું, માન વધી ગયો છે ને હવે છે ને મારે નથી મેં આવે એમ.
તો પણ તમે મુકેશ હાથી વેચો પરી એમ.
તમારે આણવાથી છે એટલા
હું તો ના 7-7 હજાર રૂપિયા આલો.
ભાઈ, હું આના છે ને 20 નેસીની આની છું.
ના એટલા તો નહીં મેળ પડે.
ના, 20 નેસીની આની
તો છેલ્લે તમે કેટલા લેવો કીધું મને?
મારું બેટું આનું તો દુઃખ ને નાનું તો દુઃખ તો વેચ્યું તો પણ છે, પણ આને હા તો માના બેટો ને સૌ તો ને પણ હશે કોક તો કરવું પણ છે, પણ નથી જવા દો નહીં ખાને જવા દો. હાલે ભાઈ હેડો જો છેન્યા પના ચાન.
15 કોને 14,500 હાલ છે.
આનું હેડો તા ચાન હેડો બાર નોકના હો.
બરાબર છે? હા, રોકડા.
હા, અને જો નોકનાની તો રંગુજી તમારા ઉપર વિશ્વાસ છે,
તો વાયદો રાખવો પડે થોડોક.
પણ તમારા ઉપર એનો હું ઓળખતો નથી.
સારું સારું, આપણે તો ચો યાર એવું રાખે છે.
હા હા, તો તમારા ઉપર વિશ્વાસ છે ને કે એને હું ઓળખતો નથી. તમારે ગમે એ આનજો, માને કોઈ જોવાનું, માને તો છે ને 14,500 હો, એમાં ટનાગતની થોડોક રૂપિયો.
હો એ હા, સારું તો હું ફોન કરું.
હા સાનું તાન તમે ત્યાં બોને જોનો. હાનું હાનું તમે ત્યાં બોને બોને જડજો, તમે ત્યાં અટાના અટાના આનજો.
હા, તમે ગાય પાણી ભરો વરરાજ.
હાનું હાનું.
હેલો, કેટલા સુધી ગાય પોહાયા તમને? હા ભાઈ, તો 45,000 કે 45થી કદાચ 5,000 ઉતરશે કોને એવું રહે, 5ના 10 ઉતરશે, બીજો વધારે તો નહીં ઉતરી. તો તમને પોહાતું હોય તો આવો. સારો તો ચાળી મોં કરી આલ્યું, તમે આવો. નહીં રે, આપણે કુવા ઉપર ગફુરજી વઠે પેલી બાજુ શેવાળો કર્યો ને, હવે રોડ ઉપર જાય. અહીંયા આવો, હું અહીંયા જ છું. સારું આવો. યા હવે કોક ટાકડો પડશે. ગફુરજીને હવે ગાય લઈ જાય. હેડો, પટી ગયો.
કાકા, પેલાનો ફોન આવ્યો તો.
કેનો?
આ પેલા રંગુજી રહ્યા ને, એનો ફોન આવ્યો તો કે ગાય ચોક કે જોવા આવો.
અને શું ભાવની કોઈ કહેતા હતા?
એ ચાળ સુધી આસપાસ પટી જાય.
એમ કહેતા હતા?
હા, કે છેલ્લા સુધી ચાળ સુધી પટી જાય.
હારું હેડ તો બાઈક લઈને હેડ જા, હાલત જોતા વળી.
હેડો તો હેડો, હડીને જોતા કોઈ લઈ લઈ જાય એટલે કદાચ.
હેડ ભત્રીજા, ચાવી ચો મિલી છે બાઈક ની?
ચાવી મોય નહીં દીધું, મોય છે. અરે મોય હેડો.
હેડ ચાલુ કરી, મને તો આવ્યો મારું ઓછું ફાવે છે. આ ઓના એક દંડિયા વાળો ઘેર છે કે?
હેડો તો મોય છે, હેડો.
હેડ તોણવું છે.
તો આ તો ખાડામાં પડ્યું હોય કે.
યાર, મારું બેટું આવતુંય નહીં. હળવે હળવે આગજો ને, મારે મારું ધોઈચું બોઈચું બેઠા હે ને તો ચોક પડશે.
હારું.
હળવે આગજો હો. હેડ હેડ રાગે રાગે. એ ભત્રીજા, ગાય કેટલે છે? આપણે તો ચાર ના આવે છે.
આ ઉભા રંગુજી, આ ઉભા ઉભા, આ ઉભા રંગુજી. રંગુજી, કેટલા હતી ગાય કહો તમે?
હા રે, આપણે
આવો ને. હા હો,
આવો.
હા હા
કેમ છે? સારું તબિયત પાણી?
આવો, તમારે?
હા, અમારે તો રેડી. ભત્રીજા લેડ, ગાય તો જો ચી મકા ઊભી છે મારી.
હા,
હા ઊભી.
સારી છે.
આ કાબર ચિત્રી દીધી.
ઓવે
ગાય આમ ગરીબ છે કે
હવ હવ તમે તારે હેઠે
મારી પડકે છે લ્યા
ભટકે છે ભાઈ.
એ તો નવો નવા તમે એટલે.
એમ.
હવ
આ તણી બની જોઈ ગયો
ધણી આવ્યો સોણ પાછો કરતા પેલી બાજુ ગયા.
જો થઈ રહ્યો.
પેલા ઉભા ગફુરજી આવજો.
હવે આપડી ઉભી રહ્યો આવડે.
આવો ને.
આ ગાય તમારી છે એમ?
ઓય.
અને શું ભાવ કહો તો?
ભાવ તો રંગુજી આવ્યા હતા.
હા,
એ નારે મારે વાતચીત થઈ ગઈ, સોદો થઈ ગયો છે રંગુજી આની.
આમ કેટલા કોમ અંદાજિત તો કહો.
એ તો અમારે વાત થઈ ગઈ છે ભાઈ, હવે અમારે બેને રંગુજીને બે ને.
પણ તમને અંદાજ તો ખબર હશે કે.
તમે છે ને રંગુજીન સો એક કોરા મેલો રા, એ દલાલી ચેવા હોય ખબર છે?
હા,
અમન થોડા ઘણા વધારે કરે ને તમને એ દબાવીને એમ કરે, એટલે એના કરતી તમે અમને ડાયરેક્ટ કરો એટલે આપણે ઓલ્યા પોલ્યા પટાઈ ના કરો.
મારું બેટું હવે અત્યારે એને તો મેં કીધું, પણ તમને મારે કેમ કેમ કેવું? ના ભાઈ, મારે રંગુજી આની વાત થઈ ગઈ છે.
હા
તમે તાર હવે મેં રંગુજીને આને દીધી, આપી દીધી છે.
એમ
હવે તમારે જેમ કરવું એમ કરો, મારે કોઈ લેણા દેણા નહીં.
તમે ને કહો એમ.
ના, મેં તો રંગુજીને આપી દીધી છે. હવે મારે ગાયને મારે કોઈ લેવા દેવાની.
હા રોડો ઘર ધણી તો તમે એક વાર ઉભા રહો તો તમને હાવ રડો વસમાં.
હા, તમે સમજો, તમારે જેમ કરે એમ કરો.
શું કર્યું?
ભત્રીજા ગાય તો હારી છે.
હા હા
અરે 45 કી બરોબર, પણ આપણે હોય ને લગભગ છે ને 25 માગશે તો ચેવું રહે નહીં ચાલે?
હા હા પશ્ચિમ તો ચાલશે હેડો.
તમે રંગુજી પૂછો વાર કે 25,000 હાલ છે. રંગુજી ના દો હમણાં.
રંગુજી રંગુજી આવો.
બોલો.
25,000 છેલ્લે ચાલશે.
પછી તો છેલ્લા મૂકા પડશે.
પછી બરાબર રાખો.
હવે 25 માં આલો પરી કોઈને જો બાવલા બાવલા કોઈ નહીં આવ્યું, લગભગ 107 લીટર જેવું દૂધ કાઢશે.
હા બાવલો કોઈ નહીં જુઓ.
હા
એટલું કાઢ્યા પણ તમારે જો 30 સુધી રાખવી હોય ને છેલ્લી તો મેળ પડશે ને કે રવાડો બીજો ગ્રાહક આપણે આગળ આવે.
ભત્રીજા હાલ છે બોનો 26,000 2 રૂપિયા હાલ તો 10 રૂપિયા છૂટ્યા તો મારા મારે બેટું ઘેર મિલીને આવ્યા છું પાકીટ આજ તો.
26,000
ચાલશે, બોનું કોઈ કરવું નહીં. તમે બોલ્યા એટલે પટી ગયું. 27,500 આલી દેજો.
અને વાયદો છે ને, વાયદો પમદાડે આપણે પૈસા ભરવા આવશે. હાલ તો પાછો લાયા નહીં કે અને ગાય લઈ જઈ ચાલે કે પેલા ડોહાન કહો, પેલા બોખલા ને રંગુજી તમારે કેવું પડે, અમે કોઈ નહીં કા
ચાલે. સારું એમ કરો, લઈ જઈ હેડો ચાલે.
એ તો હું એમ કહું, એમ તો કીધેલું છે વાયદા, એ તો વાયદાનું મારું ઉપર રહી એને તો કોઈ ના માને યાર.
એ તમારે કહેવાનું, એ તમારે જેટલા દાડા કરવા એટલે તમારે કહેવાનું છે.
હા
હેડ તો પેલા ડોહા ફાઈન છે તમે કોરો એને એટલે અમારે ખબર પડે.
અરે ગફુરજી વાહ,
હા, આવો ના.
આપણે ગાય છે ને હાલ હેરા હવે લઈ જોઈએ છે બરાબર. ગાય તમારી રાશિ બરાબર, તમને પૈસા 3-4 દાડા સુધી મળી જાય.
હા ભાઈ, માને કોઈ જોવાનું. હું રંગુજી તમને ભણાયું, હું તમને ઓળખું, એને હું ઓળખું નહીં.
હા મને તો ઓળખો છો કે બસ બસ તાર.
હા, તમને આની મારે તમારે ગમે આનો. અને પૈસાનો માને તમારી પાસે ગોતવાના, હું એ ધનિયાને ઓળખતો નથી.
હા તો પૈસાનું કોઈ ટેન્શન નહીં, આપણે પૈસાના જ મોસું એટલે.
હા, તો હું તો તમને ઓળખું.
હા હા તો એટલે હા બસ તો તમને 4-5 દાડા સુધી કે પૈસા મળી જાય
તમારે તો મફત આનો કે નોકરી આનો? મારે પોસમાં દાડે પૈસા જોશે.
બરાબર. તો એટલે ગાય હવે લઈ જાઓ ચાલશે કે
એ તો તમે તાર છૂટી છોડી મને માને શું કામ છે?
બસ તાર હેડો તાર. હા હેડો.
લેડો
લડો.
હા, ભી ગાય લઈ દોડો.
ગાય મારી બેટી પડકે છે કે? રંગુજી, તમે છે ને ચોક દલાવાના સંપર્કમાં તો ફોન કરો, તમારા હાથમાં હશે ઘણા સંપર્ક, તમે દલાલી એટલે.
હા, ડાલાવાળા જ છે આપણે હવે.
તો ફોન કરીને કહો, એક ગાય કે મેલવા જાવું છે આજે ખાલી, એમ કહો ફોન કરીને.
હા, તો મો એરા આવે ને તો એના હારે ડાલામાં ભરીને પકડાઈ દઉં, બરાબર તમારે ઘેર?
હા, તો ફોન તો કરી દો, શું કહેવાનું જો.
હારો અને સુખ શાંતિ પાછો સડાવજો, કોઈ વગાડતા ના.
હા, શું કહે ઓય હો.
સારું સારું, કમ્પ્લીટ. હવે તમારે જાઓ અને પૈસાનો પોત દાડે હો પાછો.
લેટ ભત્રી જાય તો.
હા, હારો.
હારું, પોતનો સઠ્ઠો દાડો ના ઉગે.
હો.
ઓય હો.
હારો હે ભત્રીજા, હેડ આપણે.
હડો.
પેલો ભમૈન વાળી હીરો વાળી કે પેલા બધા નહીં વાળતા ભમૈન.
ઈરું વાળું, ઈરું વાળી કરો.
હા, આવડે છે એ.
હાવ, આપણે શું ના આવડે?
હા, તારે આ પેલા કેટલા દસી ગયા આપડા ઘેર નતા, આપણે દસી ગયા તા હારે.
ઓવે, અહીંયા ઘણા બેસી છે ને મારા
હા હા, હવે જાડે લેડે, હવે ગાયની કોઈ ટેન્શન મટી ગયું.
બેઠા જાડો. હા.